નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ આર એ વોઇસ ગુજરાતીમાં હિન્દુ ધર્મમાં ધનની દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટેની અનેક રીતો જણાવવામાં આવી છે જો માં લક્ષ્મી પ્રસન્ન થઈ જાય તો ઘન

વાસ્તુશાસ્ત્રમાં ઘરમાં સુખ સમૃદ્ધિ શાંતિ ધન મેળવવા માટેના અનેક ઉપાયો જણાવવામાં આવ્યા છે તેમાંથી કેટલાક ટૂચકા ઉપાય કરવાથી ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ મળે છે આ ઉપાયો કરવાની સાથે જ વર્તમાન સમયમાં ચાલી રહેલી મુશ્કેલીઓનો બદલાવ જોવા મળે છે વાસ્તુશાસ્ત્રમાં ધન પ્રાપ્તિના કેટલાક ઉપાય અને નિયમ જણાવવામાં આવ્યા છે જે વ્યક્તિ આ નિયમો અને ઉપાયોનું પાલન કરવાથી ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે આજે અમે તમને ધન પ્રાપ્તિના કેટલાક પ્રભાવી ઉપાયો વિશે માહિતી આપીશું વાસ્તુશાસ્ત્ર અનુસાર અમુક એવી શુભ વસ્તુઓ રાખવાથી ધન આપણી તરફ આકર્ષાય છે અને ધીમે ધીમે સંપત્તિમાં વધારો થવા લાગે છે દરેક ઘરમાં શુભ વસ્તુઓ રાખવાથી ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે વાસ્તુશાસ્ત્રમાં આપેલા છે ધન સંબંધિત ઉપાય કે જે વ્યક્તિ આવી વસ્તુઓ તિજોરીમાં રાખવી એ অতি શુભ માનવામાં આવે છે ધન આકર્ષણ માટે આ ઉપાય કરવા જોઈએ જેનાથી ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ થાય છે અને ઘરની તિજોરી પૈસાથી હંમેશા માટે ભરાયેલી રહે છે દરેક માણસ ઈચ્છે છે કે તેની તિજોરી હંમેશા પૈસા થી ભરાયેલી રહે પણ તે હકીકત સાચું સાબિત થતું નથી દરેક વ્યક્તિ આ સપનાઓ પૂરા કરવા માટે આજે અમે તમને જણાવીશું કે આવી જો શુભ વસ્તુઓ ઘરમાં મુકવામાં આવે તો ઘરની તિજોરી હંમેશા માટે પૈસા ભરાયેલી રહે છે બધા લોકો એવું ઈચ્છે છે કે વધુને વધુ ધન પોતાની તરફ ખેંચાઈ આવે એ માટે મહેનત કરતો હોય છે પણ તે હકીકત સાચું સાબિત થતું નથી તે સાચું સાબિત કરવા માટે વાસ્તુશાસ્ત્રમાં ધનને આકર્ષવાના ઉપાય આપેલા છે તિજોરીમાં જો આ પાંચ વસ્તુઓ મૂકવાથી માતા લક્ષ્મીજીનો વાસ થાય છે તમારો પર નસીબ ચમકી શકે છે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તે અને તેનો પરિવાર હંમેશા ખુશ રહે જેના માટે તે દિવસ રાત મહેનત કરીને પૈસા કમાય છે પરંતુ ક્યારેક કમાયેલા પૈસા વેડફાઈ જાય છે તેની ખબર પણ હોતી નથી આવું થવાનું એક જ કારણ છે કે તિજોરીમાં અશુભ વાસ્તુ રાખેલી હોવાના કારણે થઈ શકે છે તો ચાલો જાણીએ કે તિજોરીમાં કઈ શુભ વસ્તુઓ રાખવી જોઈએ જેનાથી ઘરની તિજોરી હંમેશા માટે પૈસાથી ભરેલી રહે જો મિત્રો તમારે પણ જેમ વરસાવવા હોય તો કરો જય જય બજરંગ બલી બજરંગ બલી ના સાચા ભક્ત હશે તે વિડીયો ને લાઈક કરશે આવી દરરોજ ની ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલ આર એ વોઇસ ગુજરાતી ને સબસ્ક્રાઇબ જરૂર કરો વીડિયોને અર્ધ વચ્ચેથી છોડવાની ભૂલ ક્યારે ન કરતા કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા માટે ભયજનક સાબિત થાય છે શાસ્ત્રોમાં દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કેટલાક ઉપાય જણાવવામાં આવ્યા છે જેને અપનાવવાથી વ્યક્તિની તિજોરી હંમેશા પૈસાથી ભરેલી રહે છે માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટેના ઉપાય તિજોરીમાં રાખો આ પાંચ વસ્તુઓ ઘરની તિજોરી હંમેશા માટે પૈસાથી ભરેલી રહેશે તિજોરીમાં આવી પાંચ વસ્તુઓને રાખવાથી થાય છે માં લક્ષ્મીજીનો વાસ ઉત્તરની દિશા ભગવાન કુબેરની દિશા માનવામાં આવે છે તે માટે તિજોરીનો દરવાજો ઉત્તર દિશામાં ખુલે તે રીતે રાખવી જોઈએ વાસ્તુ શાસ્ત્ર મુજબ તિજોરીમાં હંમેશા માટે સુખ સંપત્તિ સાથે જોડાયેલ દેવી જોઈએ જેનાથી વધારો કરે છે તિજોરીમાં પૈસા સિવાયમાં લક્ષ્મીની પ્રિય વસ્તુઓ જેવી કે પૂજાની સોપારી શ્રીયંત્ર શંખ કોળી કમળાના ફૂલ લક્ષ્મી યંત્ર આવી પ્રિય વસ્તુઓને રાખવી જોઈએ જેનાથી ઘરમાં સ્થાયી રૂપેમાં લક્ષ્મીનો વાસ થાય હિન્દુ ધર્મમાં હળદરને ખૂબ પવિત્ર અને શુભ વસ્તુ માનવામાં આવી છે તેથી મોટા ભાગના પૂજા પાઠમાં હળદરનો ઉપયોગ વિશેષ રૂપે કરવામાં આવે છે જો આર્થિક તંગીથી પરેશાન હોવ તો ગુરુવારના દિવસે તિજોરીમાં હળદરની ગાંઠ મૂકી દો માં લક્ષ્મી સદા માં રહે તેના માટે ને એક લાલ કપડામાં બાંધીને રાખો હળદરની ગાંઠ સાથે કોડીઓ ચોખાના દાણા પણ મૂકો આવી શુભ વસ્તુઓ ઘરની મૂકવામાં આવે તો ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે જો આ વીડિયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ જય જય બજરંગ બલી જરૂરથી લખજો બજરંગ બલીના સાચા ભક્ત હશે તે અમારી ચેનલ આર એ વોરિસ ગુજરાતી ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અમારી માતા લક્ષ્મીજી પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે વીડિયોમાં અંત સુધી જોડાયેલા રહેવા